સરકારી નોકરીની લાલચમાં ગેરકાયદેસર રીતે બક્ષીપંચ જ્ઞાતિ અંગેનું પ્રમાણપત્ર બનાવનાર સુરત શહેરના કતારગામ ખાતે રહેનારા પિતા પુત્રીની અટવા પોલીસે ધરપકડ કરી છે. પચીસ વર્ષીય રેખા ખટીક બક્ષીપંચ અંગેનું પ્રમાણપત્ર મેળવવા માટે તેના પિતા શાંતિલાલ ખટીકે વર્ષ ઓગણીસો અઠ્યોતેર પહેલા ગુજરાતમાં રહેતા ન હોવા છતાં પોતાના નામનું જૂની તરેડ પ્રાથમિક શાળા ભાવનગરમાં જનરલ રજિસ્ટ્રેશન નંબર એકસો એકાવન તારીખ સોળ જુલાઈ બે હજાર આઠનું બનાવટી એલસી બનાવડાવી અને બંને પિતા પુત્રીએ જ્ઞાતિ અંગેનું બક્ષીપંચ અંગેનું પ્રમાણપત્ર મેળવી લીધા હતા. ત્યારબાદ આ પ્રમાણપત્રના આધારે કલ્ચર વિભાગ ગાંધીનગર હેઠળની મદદનીશ એન્જિનિયર સિવિલ વર્ગ બેની સીધી ભરતીની પરીક્ષામાં ફોર્મ ભરતી વખતે રજૂ કરી તેના આધારે પરીક્ષા પણ પાસ કરી લીધી હતી. સરકારી નોકરી મેળવવાના પ્રયાસ કરી ગુનો કર્યો હતો. હાલમાં પોલીસે પિતા પુત્રીની ધરપકડ કરી છે. આગળની કાર્યવાહી હાથ ધરી છે.